શું anti ragging rules and regulation ફક્ત ને ફક્ત કાગળ ઉપર જ છે? કારણ કે જે પ્રમાણે રેગિંગ થયું છે એ પ્રમાણે એવું જ લાગી રહ્યું છે કે કદાચ આ રૂલ્સ અને રેગ્યુલેશન કાગળ ઉપર જ હોય. હું આ વાત એટલા માટે કહી રહી છું કારણ કે પાટણના ધારપુરની મેડિકલ કોલેજમાં એમબીબીએસમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીનું રેગિંગ દરમિયાન મોત થયું હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. અને સાથે આક્ષેપો એટલા માટે હું કરી રહી છું અને લોકો પણ કરી રહ્યા છે કારણ કે જે વિદ્યાર્થીના પિતા છે તે પણ એવું કહી રહ્યા છે કે મારા દીકરાનું કદાચ રેગિંગ દરમિયાન મોત થયું હોય તેવું એમને પણ લાગી રહ્યું છે. પાટણના ધારપુર મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીનું શંકાસ્પદ મૃત્યુ થયું છે. પ્રાથમિક વિગતો મુજબ વિદ્યાર્થી સાથે રેગિંગ થયો હોવાના પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. મૃતક વિદ્યાર્થી એમબીબીએસના પહેલા વર્ષમાં અભ્યાસ કરતો હતો. સુરેન્દ્રનગરના જેસડા ગામના વતની મૃતક વિદ્યાર્થીના મૃતદેહને પાટણ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો. આ તરફ પુત્રના મોતને લઈ પરિવારજનો ઘેરા શોકમાં પણ છે, કારણ કે પહેલા તેમને એવું કહેવામાં આવ્યું છે કે તમારો બાળક, તમારો જે સંતાન છે એ બેહોશ થયો છે, પરંતુ જ્યારે એને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો ત્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો છે. મૂળ સુરેન્દ્રનગરના જેસડા ગામના વતની અઢાર વર્ષીય અનિલ નટવરભાઈ મેથાણીયા એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતો હતો. જોકે હવે આ યુવકના મોતના સમાચાર સાંભળીને પરિવારજનોની માથે જાણે આભ ફાટી પડ્યું હોય તેવું લાગી રહ્યું છે. પરિવારજનોનો આક્ષેપ છે કે ધારપુર હોસ્પિટલમાં વિદ્યાર્થીઓ દ્વારા રેગિંગ કરવામાં આવ્યું છે અને વિદ્યાર્થીઓ સાથે રેગિંગ થઈ રહ્યું છે, કારણ કે એમના જ બાળક સાથે રેગિંગ થયું હોય તેવા પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે. આ સાથે સુરેન્દ્રનગરના જેસડા ગામના વિદ્યાર્થીનું મોત થતાં ત્રણ કલાક ઊભો રાખતા વિદ્યાર્થી ઢળી પડ્યો અને ધારપુર મેડિકલ કોલેજમાં આ વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. સૌથી મોટો સવાલ અહીંયા એ જ થાય છે કે શું એન્ટી રેગિંગ રૂલ્સ રેગ્યુલેશન કાગળ પર છે? અને ચલો એ રૂલ્સ અને રેગ્યુલેશન કાગળ પર હોય તો પણ એમબીબીએસના જે પ્રોફેસર્સ છે, શું એમને ખબર નહોતી કે એમની આ કોલેજમાં, પાટણની ધારપુર મેડિકલ કોલેજ જગવિખ્યાત છે, લોકો દૂર દૂરથી અહીંયા એમબીબીએસ કરવા આવે છે અને લોકોને અને સાથે લોકોના માતા પિતાને પણ એવું હોય છે કે મારો દીકરો એમબીબીએસ પાસ થઈને મોટો ડૉક્ટર બનશે. પણ શું ડૉક્ટર્સ બને? વિદ્યાર્થીઓ અહીંયા બચે તો ડૉક્ટર્સ બને ને? કારણ કે પ્રોફેસર્સને પણ ખ્યાલ નથી કે એમની આવડી મોટી જગવિખ્યાત મેડિકલ કોલેજમાં રેગિંગ થઈ રહ્યા છે અને રેગિંગને કારણે લોકોના મોત થયા છે. ખાસ આ અઢાર વર્ષીય અનિલ નામના વિદ્યાર્થીનું મોત થયું છે અને એને કારણે લોકોમાં એક ચર્ચાનો વિષય બન્યો છે અને સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે શું હવે પાટણની ધારપુર મેડિકલ કોલેજ એમબીબીએસ જો કોઈને કરવું હોય તો એ કોલેજ શું વિદ્યાર્થીઓ માટે હવે સેફ કોલેજ ગણી શકાય કે કેમ? અને આ સાથે સુરેન્દ્રનગરના જેસરા ગામના વિદ્યાર્થીનું જે મોત થયું છે એના માતા પિતાએ પણ એવું જ કહ્યું છે કે મારા બાળકનું રેગિંગના કારણે મોત થયું છે. હવે જોવાનું એ રહેશે કે જેમના લોકો દ્વારા આ વિદ્યાર્થીનું મોત થયું છે, જેમને રેગિંગ કર્યું છે, એ વિદ્યાર્થીઓનો ચહેરો સામે આવશે કે પછી આ કિસ્સો પણ એકદમ ઠંડા પાણીની જેમ એકદમ ટાઢક લઈ લેશે.
મારું નામ ધર્મેન્દ્રભાઈ.
ધર્મેન્દ્રભાઈ, આ કોણ છે તમારા? શું થાય છે?
મારા કાકાનો દીકરો ભાઈ થાય.
અ, ક્યાંના વતની છે અને કયા કોલેજમાં અભ્યાસ કરતા હતા?
ધારપુર મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતો હતો. પ્રથમ વર્ષમાં જ એક મહિનો થયો હતો મૂક્યો તે.
હમ.
અમારું મૂળ વતન જેસડા, તાલુકો ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
શું છે, તમને શું ફોન આવ્યો હતો ધારપુર હોસ્પિટલમાં? શું હકીકત શું છે?
એ કે ચક્કર આવ્યા અને તમારો કે મારા કાકાનો ફોન મારામાં આવ્યો, એ કે તમારા છોકરાને કે ચક્કર આવ્યા અને પડી ગયેલ છે અને એડમિટ કરેલ છે. પછી અહીંયા આવ્યા તો સાહેબે એવું જણાવેલ કે મૃત્યુ પામેલ છે.
તમને શું શંકા છે?
છોકરાને કોઈ
અમને તો જે પીએમ અત્યારે અત્યારે પીએમ અર્થે અત્યારે મોકલેલ છે, બરાબર, પીએમ ચાલુ છે એનું. હવે પીએમના રિપોર્ટ ઉપર આપણને ખબર પડે કે શું છે શંકા, એની ઉપર આધાર છે.
કયા ધોરણમાં અભ્યાસ, શેમાં અભ્યાસ કર્યો?
એમબીબીએસના ફર્સ્ટ યરમાં.
અગાઉ ક્યારે ઘરે કોઈ કોલ આવ્યો, ક્યારે કોઈ છોકરાને કંઈ તકલીફ પડતી હોય એવું કંઈ?
ના, એવો કોઈ કોલ નહીં આવ્યો.
હાલ કોઈ એવી માહિતી મળી કે હેરાનગતિ થઈ હોય છોકરા જોડે?
ના, અત્યારે એવી વાત સાંભળી હતી કે અહીંયા કોલેજની અંદર રેકિંગ ત્રીજા વર્ષવાળા જે રહ્યા એ રેકિંગ કરતા હતા, બધાય અંદર રમતા હશે, ગમે તે બે ત્રણ કલાક ઊભો રહ્યો હશે અને ઓચિંતાનો ચક્કર આવી અને પડી ગયો અને મૃત્યુ પામેલ.
રેગિંગ થયું એવું લાગે છે ખરું?
રેકિંગથી એવી વાત છોકરા છોકરા અહીંયાના જે ધારપુરના જે રહે છે એ અભ્યાસ કરે જે ફર્સ્ટ યરમાં, એ એમ કહેતા હતા એ કે રેકિંગ ચાલુ હતું.
આમાં રેગિંગ કરેલું નીકળશે, શું કાર્યવાહી રહેશે તમારા તરફથી?
તો અમને યોગ્ય ન્યાય મળે, જે કોલેજથી યોગ્ય ન્યાય મળે, સરકારશ્રી તરફથી, જે અહીંયાના જિલ્લા વડા અધિકારી, પોલીસ અધિકારી, યોગ્ય ન્યાય મળે, બસ અમારી એ જ માગણી છે.
શું નામ તમારું?
મારું નામ ધર્મેન્દ્રભાઈ.
ગઈકાલે રાત્રે અનિલ કુમાર નટવરભાઈ મેથાણીયા નામના છાત્રનો હોસ્ટેલમાં કોલેપ્સ થઈને એની જે બોડી છે, એટલે પેશન્ટ તરીકે એને કેઝ્યુઅલ્ટીમાં લઈ જવામાં આવેલ રાત્રે અને અમારા ડૉક્ટરો એની પર સારવાર કરીને રિવાઈવ કરવા ટ્રાય કરેલ, પણ જે થઈ શકે નથી. વિદ્યાર્થીઓને પૂછપરછ કરતાં એવું જાણવા મળેલ છે કે સિનિયર વિદ્યાર્થીઓએ તેમને ત્રણેક કલાક ઊભા રાખીને ઇન્ટ્રોડક્શન આપવાની વાત કરેલ હતી અને જે દરમિયાન આ ઘટના બનવા પામેલ છે. જો કમિટી પ્રમાણે અને જે તે સમયે પોલીસને બી ઇન્ફોર્મ કરીને એના એક્સિડેન્ટલ ડેથની વાત કરવામાં આવે છે, એના પેરેન્ટ્સને પણ ઇન્ફોર્મ કરવામાં આવેલ છે, બોલાવીને એમને સાંત્વના આપીને પોસ્ટમોર્ટમ માટે પણ વાત કરેલ છે. સાથે સાથે જો સ્ટુડન્ટ દરમિયાન રેગિંગની ઘટના બહાર આવશે કે એવું થશે તો તાત્કાલિક ધોરણે કમિટી મિટિંગ અમે બોલાવી જ છે અને એ પ્રમાણે જો હશે તો એના શિક્ષાત્મક પગલાં તાત્કાલિક ધોરણે ભરવામાં આવશે.